Aapni sanskruti ગ્રુપ પરિવાર દ્વારા સર્વે મિત્રોને નમસ્કાર, જય માતાજી. કચ્છ તે સારો એડો વરસાદ થયો આય અને કચ્છ જી હરિયાલી અને કચ્છ પહેલેથી જ મુલક સારો આય, એન વિશે આઉં હિકડી કચ્છી રચના બનાઈ આય, અજ રજૂ કરિયાં તો, જંહિંજા શબ્દ અઈં કચ્છડો મુલક આય પ્યારો. કચ્છડો મુલક આય પ્યારો, પાંજો કચ્છડો કામણગારો. મીઠી બોલી બાબીણી પાંજી ને મીઠડો આય આવકારો. કચ્છડો આય મુલક પ્યારો. ખીર ખીચડી બાજર જી માની, ચટણી છાય મખણ મતારો. ખીર ખીચડી બાજર જી માની, ચટણી છાય મખણ મતારો. મોહબ્બત મીઠડી આય હિન મુલક જી, મોહબ્બત મીઠડી આય હિન મુલક જી, રસીલી રિયાણ જો સિતારો, ઈ કચ્છડો કામણગારો. સંત સુતા અઈં પીર પોઢિયા અઈં, સંત સુતા અઈં પીર પોઢિયા અઈં, સતી જતી ને બ્યા દાતારો. આસરા ધરમ લા મથા ડીંધલ, સૂરવીરેં જા પાડીએ જા અઈં પડકારો. કચ્છડો મુલક ન્યારો, પાંજો કચ્છડો કામણગારો. આન બાન શાન અજ પણ વખણાજે, આન બાન શાન અજ પણ વખણાજે, દિલ દરિયા જેડો અણસારો. લજ શરમ આય પાંજે હિન મુલક મેં, અઞા લજ શરમ આય પાંજે મુલક મેં, ભજન ભાવ જો આય લલકારો, ભજન ભાવ જો આય લલકારો. કચ્છડો મુલક ન્યારો, પાંજો કચ્છડો મુલક ન્યારો. હિન્દુ મુસલમાન હિલી મિલી હલે, હિન્દુ મુસલમાન હિલી મિલી હલે, એકતા ને આય ભાઈચારો. હિન્દુ મુસલમાન હિલી મિલી હલે, એકતા ને આય ભાઈચારો. માડુડે જો જત ભરાજે મેળાવડો, માડુડે જો જત ભરાજે મેળાવડો. રતન ચે આય મુલક ન્યારો, પાંજો રતન ચે આય મુલક ન્યારો. પાંજો કચ્છડો કામણગારો, પાંજો કચ્છડો કામણગારો. જય માતાજી, અસ્તુ.